માનું ધાવણ થાય હોય ને મરદ ના દીકરા હોય ને તો આડા આવી જજો એક વાર અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ મેહુલ બોગરા વરુણ પટેલ અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુર ની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપને એ પાતના પોટલા છે એ પેલા ધોઈ નાખ સારા કરમ કરી નાખ પછી ગોંડલની ધરતીકારી આજ હોય મેઉર મોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી જીત છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી હૈ કહી તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તો જેટલા પ્રશ્નો પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે તમારામાં તાકાત હોય તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાપના બોલી વાવાજોડાની જેમ આવી છે નથી આવતા જે સુખદ સમાધાન બે જ્ઞાતિ વચ્ચે થયું ઈ બરાબર થયું કે ખોટું થયું એવી રીતે રીતેને બે હાથ ઊંચા કરીને ભાઈ બરાબર થયું કે ખોટું થયું અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિર ના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે મારી મા બેન દીકરી છે તો આપણે બધા હું તમને આ જાહેર મંચ ની ઉપર પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પોચા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપડે એમને બેઠું રહેવાનું છે તમે જેને આગળ સાંભળ્યા શરૂઆતમાં એને તો તમે ઓળખતા જ હશો એ છે ગણેશ ગોંડલ બરાબર હવે આ અત્યારથી ખૂબ ચર્ચામાં એક કારણોસર છે કારણ કે ગોંડલની અંદર જે બે ઘટનાઓ બની હતી જો કે આમ તો ત્રણ ઘટનાઓ બની પણ એકને આપણે બાદ બાકી કરી દઈએ બે ઘટનાને રાખીએ એક પાટીદાર સમાજનો એક દીકરો અને એક ક્ષત્રિય સમાજના દીકરા વચ્ચે ઝઘડો થાય છે ને મુદ્દો ખૂબ ગરમાય છે પણ એમાંય સમાધાન થઈ જાય છે પણ એક મુદ્દો હજુ એવો છે કે જે ખૂબ ગરમાયો છે અને એ છે રાજકુમાર ઝાટ

વાત ગોંડલથી કરીએ ગોંડલ ફરી એકવાર ચર્ચામાં એ એ માટે આવ્યું છે કે જાહેર સભા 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 નહીં જન જન આક્રોશ આક્રોશ આ ગોંડલના સુલતાનપુર ગામે રાખવામાં આવી હજારો લોકો ભેગા થયા અને એની હાજરીમાં ગણેશ ગોંડલ હુંકાર કર્યો અને ગણેશ ગોંડલનો જે વિરોધ કરી રહ્યા છે એવા લોકોને અહીંયાથી સીધો સણસણતો જવાબ ગણેશ ગોંડલે આપ્યો ખાસ કરીને વરુણ પટેલ જીગીસા પટેલ અલ્પેશ કથિરિયા અને ખાસ એડવોકેટ મેહુલ બોગરા કે જે સતત ગોંડલ અવાજ ઉઠાવતા જોવા મળ્યા છે હજુ તો ગઈકાલે ગઈકાલે જ એક સુરતની અંદર બેઠક યોજાઈ હતી પાટીદાર સમાજની તેમાં અલ્પેશ કથિરિયા મેહુલ બોગરા આ બધા જ લોકો જીગીસા પટેલ સહિતના લોકો ઉપસ્થિત હતા આની પહેલા પણ વરુણ પટેલના લોકોએ ગણેશ ગોંડલ અને એમની તાના કે જે દાદાગીરી છે ડિબેટો પણ કરી છે એ બધા જોઈ રહ્યા હતા કે ગણેશ ક્યારે જવાબ આપે અને હવે ગણેશે જવાબ આપ્યો છે ને કહ્યું છે મારી ગાડી દિવસે પણ ફરતી હોય ગોંડલમાં મારી ગાડી ગોંડલના એ શેરીઓ ગલીઓમાં રાતે પણ ફરીતી હોય છે આડા ન આવતા અને તમારી માએ તમારી માનું દાવણ પીધું હોય માનું ધાવણ પીધું હોય તમે અને

કીડાઓના કાન સુધી પહોંચવો જોઈએ એટલે પૂરા તાકાતથી બે હાથ ઊંચા કરીને ભારત માતા કી જય હવે બરાબર યો સુल्तानપુર ખાતે આયોજિત જન આક્રોશ સભામાં ઉપસ્થિત મંચ ઉપર તમામ મારા વડીલો મીટિંગની અંદર ઉપસ્થિત તમામ માતાઓ બહેનો વડીલોને મારા યુવાન ભાઈઓના ચરણોમાં મારા વંદન ખાસ કરીને આજની મીટિંગની અંદર ઘણી બધી ચર્ચાઓ મારા અગાઉના વક્તાઓ અને વડીલોએ કરી પણ હું આ મીટિંગની અંદર આજ કાઈક અલગ ને વિશેષ ચર્ચા કરવા માંગુ છું હાલ જે ગોંડલ ને અને ગોંડલ તાલુકાને બદનામ કરવા માટે થઈ જે રીતે ગોંડલ થી 500 કિલોમીટર ગોંડલ થી 200 કિલોમીટર દૂર બેઠા બેઠા અમુક હલકી માનસિકતા ધરાવતા વિઘ્ન સંતોષીઓ લોકો અને જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા કીડાઓ જે રીતે ગોંડલ ને ગોંડલ તાલુકાને બદનામ કરે છે એને આ મંચ ઉપરથી ને સુલતાનપુરની ધરતી ઉપરથી અમુક વાતો કેવા વાતો કરવા માટે હું અહીં આવેલો છું આપણે બધે જાણી છીએ કે ભાઈ જે રીતે લગભગ મહિના દિવસ પહેલા ગોંડલ ની અંદર એક બનાવ બનેલો હતો પાટીદાર સમાજના દીકરાનો ને એક દરબાર સમાજના દીકરાનો ત્યારબાદ ઘણા બધા સંમેલનો સભાઓ નિવેદનો કરવામાં આવેલા હતા એ ઘટનાને લઈ અને લગભગ

બરાબર થયું કે ખોટું થયું એવી રીતે નઈ બે હાથ ઊંચા કરીને ભાઈ બરાબર થયું કે ખોટું થયું ત્યારબાદ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી એની અંદર આપણા જિલ્લા ભાજપના પ્રમુખ ને લેવા પટેલ સમાજના યુવા આગેવાન અલ્પેશભાઈ ઢોલરીએ જે રીતે નિવેદનો આપ્યા અને અલ્પેશભાઈના નિવેદન બાદ જે રીતે વિઘ્ન સંતોષી લોકો દ્વારા અને હલકી માનસિકતા ધરાવતા લોકો દ્વારા જે રીતે અલ્પેશભાઈ ઢોલરિયા માટે ટીકા ટિપ્પણી કરવામાં આવી ત્યાં લગી આપણને કોઈ જાતનો વાંધો નથી અલ્પેશભાઈ ઢોલરિયા કોઈ રામજી મંદિરના પૂજારી નથી રાજકારણ કરે છે તો સ્વાભાવિક છે કે ભાઈ એને પાડી દેવા માટે થઈ કોઈ લોબી કામ કરતી હોય એ એક બહુ સ્વાભાવિક વાત છે ત્યાં લગી અમને કોઈને દુઃખ નહોતું પણ આજ ખૂબ હૃદયના ભાવથીને ને દુઃખ સાથે કહેવું પડે કે જ્યારે અલ્પેશ ઢોલરિયાને એક બાજુ મૂકીને અલ્પેશ અલ્પેશ ઢોલરિયાનો પરિવાર ને અલ્પેશ ઢોલરિયાની માં બેન દીકરી છે તો આપણે બધા હું તમને જાહેર મંચની ઉપરથી પૂછવા માંગુ છું કે ભાઈ આવી હલકી માનસિકતા ધરાવતા લોકો આજ અલ્પેશ ઢોલરિયાના ઘર લગી પોચા કાલ બીજા કોઈના ઘર લગી ગોંડલ તાલુકામાં પહોંચે તો આપડે એમને બેઠું રહેવાનું છે તે આ પૂંચા કરીને એમનેમ બેઠું રહેવાનું છે એને જવાબ આપવો જરૂરી છે એને તાટાથી જવાબ આપવો છે તો તમારા માધ્યમથી આજની સભામાં હું એ લોકોને જવાબ આપું છું કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે લેવા પતાયન સમાજનો દીકરો છે અલ્પેશ ઢોલરિયાએ ભૂતકાળની અંદર ના અઢારે વરણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે એના બધાયને આપણે સૌ સાક્ષી છીએ બીજું કે આ બાબતને લઈ અને લગભગ ઘણા સમયથી એક તો અલ્પેશ કથિરિયા જે રીતે બેફામ નિવેદન આપે છે તો એને હું જાહેર મંચ ઉપરથી સુલતાનપુરની ધરતી ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તારી ઉપર ચૌદ ચૌદ પાટીદાર સમાજના દીકરાના મૃત્યુના આરોપની પાપના પોટલા છે એ પેલા ધોઈના સારા કરમ કરીને જ પછી ગોંડલની ધરતી તારી રાહ જો બીજો મેહુલ બોકરા મેહુલ બોગરાને તમે બધા મિત્રો ઓળખતા હશો વડીલો એને માતાઓ બહેન હોય બધા એના વિડીયો જોયેલા હશે મેહુલ બોગરાનું કામ જ્યાં શાંતિ હોય ને અશાંતિ સ્થાપવાનું કામ છે આપણે બધા એના સાક્ષી સાક્ષીજી જે રીતે ગુજરાત પોલીસ રાજ્યની સેવા અને રાજ્યની ચિંતા કરે છે જે રીતે પોલીસના જવાનો એના પરિવારની ચિંતા મૂકી અને આપણા સૌની ચિંતા કરે છે એની વચ્ચે પડીને એને પોલીસ તંત્રને કઈ રીતે બદનામ કરવું એના વિડિયા અનેક તમે મિત્રો જોયેલા હશે સોશિયલ મીડિયાના માધ્યમથી બીજો તમને તાજેતરનો દાખલો આપું ગોંડલનો કે જ્યાં બંને સમાજ વચ્ચે શાંતિ સ્થપાણી એ જોઈ ન શક્યું અને અશાંતિ સ્થાપવા માટે થઈ અનેક આવા નિવેદનો આપ્યા કે ન આપ્યા તમે બધાય સાંભળ્યું કે નથી સાંભળ્યું ભાઈ બે હાથ ઊંચા કરીને ખાલી એમ નમ નહીં આજ હું દિલથી આવ્યો છું બીજી એક બેન છે જીગીશા પટેલ બરાબર મારા સંસ્કાર નથી કે કોઈ બેન દીકરી સામે હું બાયું ચડાવું એને અહીંથી જાહેર મંચ ઉપરથી કહેવા માંગુ છું કે ભાઈ તું તારું ઘર નથી સાચવી હૈકી તારા ઘરની અંદર કોઈ પણ વડીલો હોય કોઈ પણ યુવાનો હોય એને મેદાનની અંદર મોકલી દે તું જેટલા પ્રશ્ન પૂછીશ એની જવાબ દેવાની મારી પૂરી તૈયારી છે અને આવા વિઘ્નો સંતોષીઓ લોકોને આવી ટોળકીને કહેવા માંગુ છું યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય પણ આ ટોળકી ને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છી મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ સોસાયટી માં હું રહું છું મારી ગાડી તમને રાતે બે વાગે તો આપણા ગોંડલના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળે અને બપોરે બાર વાગે તો મારી ગાડી ગોંડલની અંદર આપણા તાલુકાની અંદર જોવા મળે માનું ધાવણ ધાઈવા હોય ને મરજ ન દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર બીજું એક એવું અભિયાન આલે છે કે ભાઈ ગણેશ જાડેજાની સાથે જયરાજસિંહ જાડેજાની સાથે જે કાર્યકર્તાઓ હોય જે મિત્રો એની સાથે લેવા પટેલ સમાજના એની અરે જોડાયેલા હોય એને કઈ રીતે પાડી દેવા એને કઈ રીતે બદનામ કરવા નહીં હલકીને હિન કૃત્યથી કઈ રીતે એના ઘર સુધી પહોંચવું કઈ રીતે બેન દીકરી વિશે એના ઉપર ટિપ્પણી કરવી આવા પણ વિડીયો તમે બધા જોયેલા છે બે હાથ ઊંચા કરીને તાકાતથી જોયેલા છે તો એના વિશે પણ કહી દો કે આવા કાર્યકર્તાઓએ કાયમી માટે તન મન અને ધનથી ભારતીય જનતા પાર્ટી માટે ને મારા પરિવાર માટે લોહી ત્રીસ વર્ષથી રેડું છે કદાચ આવા કાર્યકર્તાઓ માટે ને પરિવારની ભાવનાથી અમે જોડાયેલા છીએ એવા લોકોની માથે કોઈ આંગળી ચીંજે તો અમે દાંત કાઢતા કાઢતા માથું દઈ દેવાની તૈયારી અમારી હોય બીજું કે ભાઈ એને પણ અહીંથી જાહેર મંચની અંદરથી આવી ટીકા ટિપ્પણી કરીને વિડીયો ગેમની રમત રમતા હોય બસો ત્રણસો કિલોમીટર દૂરથી વિડીયા મૂકે આ વિડીયો ગેમની રમત રમવા વાળા અમે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા કે ગોંડલની જનતા નથી તમારામાં તાકાત હોય તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી રીતે નથી આવતા એટલે વધારે વિશેષ મારે આ બાબત ઉપર ચર્ચા નથી કરવી અને હવે દિલથી નક્કી કરી લીધું એ કે દિલ ખોલીને આવવાનું છે મેદાનમાં ઉતરવાનું છે ઈટનો જવાબ પથ્થરથી દેવાનો છે જેવા દડા ફેંકશે ને એવા છક્કા મારવાની પૂરી તૈયારી છે અને એટલી હદે પણ અમે ક્યાંય ઉતરેલા નથી કે અમારા કાર્યકર્તાને અમારા આગેવાનો ઉપર કોઈ આંગળી ચીંજે અને અમે રાજકારણની ચિંતા કરીને અહીંયા બેઠા રહીને એ આ જાડેજા પરિવાર નથી લાય અને ખાસ કરીને વડીલોને યુવાનોને માતાઓને હું હૃદયપૂર્વકથી મારી વિનંતી અને મારી લાગણીથી વાત કરવા માગું છું કે ભાઈ આવા કોઈ પણ વાતાવરણની અંદર આપણે આવવાનું નથી કઈ રીતે આપણો તાલુકો આગળ વધે કઈ રીતે આપણા તાલુકાના લોકો આગળ વધે એ દિશામાં આપણે સૌ સાથે ખંભે ખંભો મિલાવીને ઉભું રહેવાનું છે અને આપણા વિસ્તારના આપણા ગામની સેવા આપણે સૌ સાથે મળીને કરવાનું છે ક્યાંય આપણે ખોટા ટ્રેક ઉપર જો કે તમે કોઈ ચડ્યા જ નથી પણ આપણે બીજાને તે ચડવા નથી દેવાના આવી બધી હકીકત વાતો બીજા સુધી પહોંચાડો એવી ખાસ મારી વિનંતી છે ને બીજું એ કે ભાઈ આયા બડીલોન યુવાનો બધે પૂરી તાકાતથી થી ફૂલ ફોર્મમાં મારી જેમ આવ્યા અરે બે હાથ હું આઈથી બોલીશ અલ્પેશ કતિરિયા જીગીસા પટેલ અને મેહુલ બોગરા અને વરુણ પટેલ તમારા બે હાથ ઊંચા કરીને હાઈ હાઈ ના નારા લગાવવાના છે બોલો તાકાત થી લગાવી શકશો અલ્પેશ કથિરિયા જીગીશા પટેલ મેહુલ બોગરા વરુણ પટેલ હવે હું એમ કહીશ કે ગોંડલ તાલુકાની ને ગોંડલની એકતા તમારે બે હાથ ઊંચા કરીને પૂરી તાકાતથી કહેવાનું છે કે જિંદાબાદ ગોંડલ શહેર ને તાલુકાની એકતા ગોંડલ દરબાર સમાજ ને પટેલ સમાજની ની એકતા આપણે ક્યાંય જ્ઞાતિવાદ જાતિવાદ ક્યાંય આવનારા સમયમાં ભૂતકાળમાં તમે લોકોએ નથી થવા દીધો આવનારા સમયમાં થવા નથી દેવાનો અને તમને જ્યાં તકલીફ પડે મા બેન દીકરીઓના પ્રશ્ન આવે ત્યાં પૂરી તાકાતથી વડીલોના દીકરા તરીકે માતાઓ બહેનોના દીકરાના ભાઈ તરીકે ને યુવાનોના ભાઈ તરીકે તમારી સાથે જ છું બીજું કે બરાબર જેવા દડા ફેંશે એવા છક્કા લાગશે ને ઈંટનો જવાબ પથ્થરથી સો ટકા મળશે મળશે ને મળશે અબે હાંથ ઊંચા કરીને સૈકોષ આપણે બોલાવીને આજની સભામાં આપણે સૌ જે રીતે પૂરી તાકાતથી ધન મન અને ધનથી મારા માતાઓ બહેનો યુવાન ભાઈઓ વડીલો જે રીતે લાગણીથી આ મિટિંગની અંદર ઉપસ્થિત રહ્યા એ બદલ હું આભાર માનું છું અને ભવિષ્યમાં આપણે દરેક ગામડાઓની અંદર આ જન આકડો સભાનું આયોજન કરવાનું છે જરૂર પડે તો ગોંડલ ની અંદર પણ આપણે બધા સાથે રહી પૂરી તાકાતથી થી અઢારે વરણના લોકો સાથે મળીને ભવ્ય સંમેલન કરવાનું છે એ દિશામાં પણ આપણે બધા સાથે ચર્ચા કરશું પણ તમે લોકો તૈયાર છો ને સંમેલન માટે એ આ પૂછા કરીને પાછા અમારા વડીલો યુવાન ભાઈઓ એટલે વધારે હું વિશેષ કંઈ નથી કેતો પણ ફરી એકવાર ભારત માતા કી જય વંદે માતરમ વંદે માતરમ આપ સૌનો હૃદયપૂર્વકથી નતમસ્તક સાથે હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ આભાર માનું છું તો બીજી તરફ ગણેશ ગોંડલની આ પ્રતિક્રિયા આવતાની સાથે જ ફરી એકવાર ગોંડલનું રાજકારણ ગરમાયું છે અને હવે પાટીદાર સમાજના એ આગેવાનો યુવાનો જે ગણેશ ગોંડલ વિરુદ્ધ બોલતા હતા તેમને સણસણતો જવાબ આપ્યો છે ખાસ કરીને જીગીસા પટેલને લોકો બોલતા હતા એ બધાને સણસણ તો જવાબ આપ્યો છે અને આ જવાબ આપતાની સાથે જ ગણેશ ગોંડલ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે અને ફરી એકવાર ગોંડલ નહીં પણ હવે આખા ગુજરાતનું રાજકારણ ગરમાયું છે મેહુલ બોગરા અલ્પેશ કથિરિયા જીગીસા પટેલ અને અન્ય બીજા ઘણા બધા લોકોના નામ લીધા છે એ બધા ઉપર ખૂબ મોટા આરોપ સાથે આક્ષેપ લગાડવામાં આવ્યા છે અને સાથે સાથે એમના પર કટાક્ષ પણ કરવામાં આવ્યા છે પાટીદાર અનામત આંદોલનની પણ વાત ગણેશ ગોંડલે કરી છે ગણેશ ગોંડલની વાત સાથે તમે કેટલા સહમત છો કમેન્ટ કરીને ખાસ જણાવજો જોતા રહેજો ન્યૂઝરૂમ નમસ્કાર